હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. જય શ્રી રામ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને તમે જુઓ આગળનો નજારો. આ દેખો, એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને રાતે આવી ગયું હતું વાવાઝોડું, એટલે ઘરમાં ભરાઈ ગઈ છે આ બધી ધૂળ, એટલે આપણે કરી દઈએ ચકાચક. ઘણા દિવસથી બ્લોગ આવ્યો નહોતો અને આમાં આપણે ચાલુ કરીશું ફરીથી કન્ટિન્યુ બ્લોગ. અઠવાડિયામાં એક બે તો નાખીશું, ભલે રોજ એક ના નાખાય તો કોઈ નહીં, પણ અઠવાડિયામાં બે તો આવશે જ. ચલો, આમાં થોડું સાફ સફાઈ કરી દઈએ, પછી જઈએ નીચે આપણે. ગાઈઝ, કોમ બોમ પતી ગયું છે ને અમે જઈએ નેચે. નેચે જઈને ખાઈએ પીએ ને પછી જઈએ મોડાસા. ફાઇનલી ગાઈઝ, બગીચામાં વાડીમાં આવ્યા છીએ. આ બનાવ્યું છે ચકલા માટે ઘર. જો, નવું છે ઘર, ટુ બીએચકે વન બીએચકેનું. ઉપર લાગી છે ચીકુ. કેરીઓ તો બધી પતી ગઈ, ચોરો ખાઈ ગયો છે. પલંગ તૂટીને નવરો થઈ ગયો છે, રિપેર કરાવવાનો છે આજે. તો ગાઈઝ, આ ચકલા માટે થઈ ગયું છે ખાલી. પાણી પીવાનું જો ભરી દઈએ. બુધાલાલ ખાવાની.
હા.
બોલ હેડ.
હા, બોલો.
ગોબરાટ ખાવાના બધું.
ફોન ચાલુ હ?
એનો ફોન ચાલુ.
ચમ મોકલવાના હતા?
ના આવ્યો એમ કે ના.
ના, એ તો.
તે બાદથી ચો ના આવ્યો? હા, ભારતમાં ના આવ્યો રાતે.
હા, ના એ તો.
આ બુધાલાલ ખાવાની ગમ પડે ભાઈ.
રેકોર્ડિંગ કરવાની કોઈ ગમ પડે, વિડીયો ઉતારવાનો કોઈ ગમ પડે.
તાણે જે હોય એ તારે શું જોઈએ બધું.
બોલાવો લે જિગ્નેશ કુમાર. આ બધે બધા લે ક્રિકેટ રમવા જવાનું. આવજો ક્રિકેટર થાકી ગયો બુલેટ પર. ઉઠ જે બોલાવો. દસ વાગે.
તો ગાઈઝ, આટલા બ્લોગ પૂરો કરીએ. ગામમાં જઈને આવીએ છીએ. આમાં આવી છે ઊંઘ, કારણ કે બપોર પડી ગઈ છે એટલે કંટાળો આવશે તાપમાં, તમને ખબર જ છે. મળીએ આવતા બ્લોગમાં. આમાં ફરીથી લોબો બ્લોગ લઈને આવીશું. આ તો ખાલી ટૂંકો એમને એમ બનાવી દીધો છે, ફરી આવીશું.
તો ગાઈઝ, બધી સાર બહાર પડી છે ને વાવાઝોડું આવે એવું થયું છે, એટલે હું તો ઉઠી ગયો ને આ તાપમાં થોડી રાતે આવે તો ખરું જ. આટા એવું લાગે મને, સાર હટાવી દેવી પડે.
ગઈ વાવાઝોડું ચાલુ થઈ ગયું તો જોરદાર વાવાઝોડું આવે. લગ્નમાં તો મંડપ બંડપ ઉડી જવાના લાગે આવ્યો.
એટલે અલે તું ચો ને હરી પડ્યો રાતમાં તો જા પડે નહીં જતો.
ગાઈસ, ફૂલ વાવાઝોડું આવ્યું, જોવો તો ખરા તમે, આ દૂર દૂર થઈ ગઈ છે.